છે, હજુ સાફ બાફ નથી કર્યા. તો ચાલો મળીએ હવે, આપણે બધું સાફ સફાઈ કરી નાખીએ.
હું તો મોટું પતલો જોતો છું, તમે લોકોને શું જોઈ છે તે જરા કમેન્ટ કરજો.
પબ્લિક છે ને ભાઈ, ભીડ થઈ ગયેલી છે, કારણ કે અગર એ રસ્તો બનતો છે.
So guys, back to my new vlog. Good morning. આજે પહેલા જ આપણે વિડીયો અપલોડ કરી લીધો છે, એટલે હવે ભાઈ લોગ આપણે એમ જ મેં આવીને બેઠા છે અને હું બ્લોગ એના માટે શૂટ કરી રહ્યો છે.
આ જુઓ ભાઈ, ફોનમાં શૂટ કરવા પડે મિની બ્લોગ માટે.
લોંગ બ્લોગ સાથે મિની બ્લોગ પણ શૂટ કરી હતા. હાલમાં શૂટ ચાલુ જ છે. શૂટ થઈ ગયું છે હવે આપણે આપણા સ્ટુડિયોમાં આવી લાગ્યા.
જો બધું એમ જ પડી રહેલું છે, હજુ સાફ બાફ નથી કર્યા. તો ચાલો મળીએ હવે, આપણે બધું સાફ સફાઈ કરી નાખીએ.
અને જમતા જમતા હું તો મોટું પતલો જોતો છું, તમે લોકોને શું જોઈ છે તે જરા કમેન્ટ કરજો.
અને ભાઈ લોકો સાથે નીકળી ગયેલા તમે મેચ જોવા જવા માટે, અને યાર્ડમાં પહોંચી ગયેલા હતા. અને ત્યાંનું વ્યૂ જુઓ, અને બમ્ફર એટલા છે ને ભાઈ, જીરી જીરી વારે ગાડી કુદાવ્યા જ કરતો છે ભાઈ. અને પાનેરા પહોંચી ગયેલા હતા અને આ સુઝુકી મારુતિનું શોરૂમે પહોંચી ગયેલા હતા. અને પારડી જતા ભાઈ એટલું પબ્લિક છે ને ભાઈ, ભીડ થઈ ગયેલી છે, કારણ કે અગર એ રસ્તો બનતો છે એ માટે. અને ત્યાંનું વ્યૂ જુઓ. અને પાનેરા બ્રિજ પર પહોંચી ગયેલા હતા અને હરિયા અમે પહોંચી ગયેલા હતા, જે આ ક્રિકેટ રમવાનું ગ્રાઉન્ડ છે ત્યાં. અને ત્યાં મસ્ત બેસીને હું તો ક્રિકેટ જોયા કરતો હતો. અને ત્યાંનું વ્યૂ જોવો તમે. અને મેચ જોઈને નીકળી ગયેલા હતા અમે ઘરે જવા માટે. અને રસ્તામાં ભાઈ એટલું ધૂળ ઉડે છે ને ભાઈ કે આંખમાં ચશ્મા પહેરવા પડે તેવું થઈ ગયું છે. અને જાતા બી ભીડ જોઈને આવતા પણ ભીડ જ છે ભાઈ. અને આ પાર નદીનું વ્યૂ જોવો તમે ખાલી. અને ઘરે પહોંચી ગયેલા હતા. અને મળીએ ચાલો આપણે બીજા બ્લોગમાં, અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. Thank you.